નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valentine Day નજીક આવી રહ્યો છે. વેલેન્ટાઇન ડેને થોડાક દિવસો જ બાકી રહ્યા છે, એટલે કે ગણતરીના દિવસો જ બાકી રહી ગયા છે અને તેમાં પણ લોકો ફૂલ ગુલદસ્તા એટલે કે બુકે, અનેક જે વસ્તુઓ છે કે કપલને ગમતા ફૂલો, અનેક પ્રકારના બુકે ખરીદતા હોય છે અને તે એકબીજાને આપવામાં આવતા હોય છે. અલગ અલગ પ્રકારના ગુલદસ્તાઓ બનાવવામાં આવતા હોય છે. ગુલદસ્તાઓ જોઈને ગમી જાય તેવા વાત કરીએ Vadodara શહેરમાં તો Vadodara શહેરમાં પણ ઠેક ઠેકાણે આવા જ ફૂલના જે ગુલદસ્તા છે તેઓ વેચાઈ રહ્યા છે. વેલેન્ટાઈન ડેને લઈને તમામ જે ફૂલ વેચનાર છે તેમની દ્વારા ફૂલના જે ગુલદસ્તા છે તે વેચવામાં આવી રહ્યા છે અને ખૂબ જ સુંદર રેડી કરવામાં આવ્યા છે કે જેથી કરીને કપલ એકબીજાને જે આપતા હોય છે, ફૂલ બુકે આપતા હોય છે, તેઓ ખરીદી શકે.